Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું તીખી સેવ. જો તમે આ ટિપ્સ સાથે સેવ પાડશો તો તમારી સેવ એકદમ ફરસાણવાળા જેવી બનશે. ફક્ત લોટ જ બાંધવાની ખૂબી હોય છે. તો તમે આ રીતે લોટ બાંધીને સેવ બનાવશો તો તમારી સેવ એકદમ ક્રિપ્સી બનશે અને ક્રંચી બનશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સેવ બનાવવા માટે મેં 2 વાડકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને આ સેવ આપણે તીખી બનાવવાની છે એટલે આપણે આમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને સાથે 1 ચમચી તીખું મરચું એડ કર્યું છે. તો હવે આપણે 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશું. અજમો નાખવાથી આપણી સેવનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો અજમો જરૂરથી એડ કરવો. હવે આમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણી સેવ એકદમ ક્રિપ્સી બને છે. હવે આપણે આને હાથેથી આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ બાંધીશું. તો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ એકદમ ઢીલો ના થઈ જાય. તો લોટ ચણાનો છે એટલે આમાં પાણી ઓછું વપરાય છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધવાનો છે. એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો. તો તમે જોઈ શકો છો, આપણો લોટ આ રીતે બાંધી દીધો છે. હવે આમાં આપણે થોડું તેલ એડ કરી લોટને આપણે મસળી લઈશું. તો હવે આપણે સેવ પાડીશું. તો સેવ પાડવા માટે મેં અહીંયા સંચો લીધો છે. તો સંચાની આ રીતની જે નાની સાઈઝની સેવની જાળી આવે છે તે લીધી છે. તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણો લોટ ચીપકે નહીં. એવી જ રીતે આપણે સંચાની અંદરની સાઈડ પર તેલથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે તેલ લગાવવાથી આપણો લોટ સંચામાં ચીપકશે નહીં. તો હવે આપણે ચમચીની મદદથી આ રીતે લોટને આપણે સંચામાં ભરી દેવાનો છે. તો મેં અહીંયા બધો જ લોટ એકી સાથે સંચામાં ભરી દીધો છે. હવે આપણે આમાંથી સેવ પાડીશું. તો સેવ તળવા માટે મેં પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ગરમ તેલમાં આ રીતે રાઉન્ડ ફેરવતા જઈશું અને સેવ પાડી લઈશું. તો ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે, જેથી આપણી સેવ બળી ના જાય. તો આ રીતે સેવ આપણી ઉપર આવી જશે. હવે આપણે આને 30 સેકન્ડ જેટલું તળી લઈશું. તો બીજી સાઈડ પણ આપણે એને પલટાવીને 30 સેકન્ડ જેટલું તળી લઈશું. જ્યાં સુધી સેવનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને તળવાની રહેશે. તો બીજી સાઈડ પણ 30 સેકન્ડ જેટલું આપણે સેવને તળી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ એકદમ ક્રિપ્સી થઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું.
એવી જ રીતે હું સંચામાં રહેલી બીજી પણ સેવ આ રીતે રાઉન્ડ ફેરવી અને પાડી લઈશ. આને પણ આપણે 30-30 સેકન્ડ બંને સાઈડ તળી લઈશું. તો આપણી સેવ રેડી થઈ ગઈ છે. તો આ સેવ એકદમ ક્રિપ્સી અને ક્રન્ચી બની છે. તો આ રેસીપીથી 500 જેટલી સેવ બની છે. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરી એક મહિના સુધી સાચવી શકો છો. તો તમે પણ આ ટિપ્સ સાથે સેવ બનાવશો તો તમારી સેવ એકદમ ક્રિપ્સી અને ક્રન્ચી બનશે. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને મારો આ વિડીયો શેર કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.